Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
નાસ્તો કરી લીધો લાગે છે?
હા.
અરે વાહ.
ગરમા ગરમ રોટલો વઘારેલો.
વાહ.
કેટલા દી રે છે ઈ જોઈ.
શું?
આ રોટલા શાસ્ત્ર.
એમ. મજા આવી ને?
હા, તું ને રિયન નાના છો ને ત્યાં જાત્રા કરી આવો.
એમ.
હાલી હકે ને હાલીને આપણાથી થાય ને. અને વાંધો ન આવે આ કરવામાં. રિયન તું બે તંદુરસ્ત છો. દીપા કરી આવી છે જાત્રા 5 વર્ષ પહેલા.
બદ્રીનાથ, કેદારનાથ બધે જવાનું બાકી જ છે.
ના, એટલે તમે લોકો છે ને હાલી હકો એમ છો અને કોઈ પણ સંકટ આવે તો વાંધો ન આવે. તમે લોકો જઈ આવો, જાત્રા કરી આવો. ગંગોત્રી, જમરૂતી, આ બધી જુવાનીમાં જ જાત્રા કરી. આગળ માણા નહોતું કહેતા ઘટપણમાં, આમાં ઘટપણમાં શું જાત્રા કરી? ઘટપણમાં તો ઘરમાં જ રહેવાનું હોય, એના કરતાં જુવાનું હોય ને ત્યાં જાત્રા કરી લેવાય. તું ને રિયા ને જઈ આવો જાત્રા કરવા. અને આ કપાટ ખુલે છે વૈશાખ મહિનામાં, કેમ કંઈક બંધ થાય છે ને, કંઈક દિવાળી પર ખુલે છે ને કપાટ, દીપાને ખબર રહીશું.
એ તો હવે બધી માહિતી મળી જાય ઓનલાઈન. આ વખતના અમરનાથની ઓલી યાત્રામાં જો ગઈકાલના છાપામાં હતું કે ગઈ સાલ છે ને 10 કિલોમીટરનો જામ હતો. કેટલાય શ્રદ્ધાળુ 10 કિલોમીટરના જામમાં 48 કલાક ને 10-10 દિવસ સુધી ફસાયા હતા. એટલે આ વખતે છે ને ઓનલાઈન અને ઓફલાઈન જ્યાં જ્યાં બુકિંગ થાય ને, પણ રોજ છે ને કંઈક અમુક મર્યાદિત લોકોને જ જવા દેવાની છૂટ આપી છે, એટલે ઓલો જામ ન થાય.
આ વખતે
તો જોઈ.
એ સારું, એમાં સગવડતા સારી હોય, કઈ હેરાન થવાનું ન હોય, રજીસ્ટર કરાવી લેવાય.
એટલે ધ્યાન તો દર વખતે નાખે છે. ગઈ વખતે બહુ ખરાબ હાલત હતી, હવે આ વખતે જોઈ શું થાય છે.
કરી આવે જાત્રા.
કરી આવું ને.
બે પછી જેને તમારે ભેગું આવવું હોય, ભાઈ, ભાભી, દીપા. દીપા તો લગભગ ન આવે કે સમ કરી આવીશું, પણ બધાને પૂછી લેવાય. બધા મજાના સાથે મળીને જાવ ને તો મજા આવે.
જે હાલી શકતા હોય, સશક્ત હોય, એ જ કામનું તમારે ભેગું. મજા આવે જાત્રા કરવાની. તમે તમારા શોખ પૂરા કરી શકો, આમ બધું કુદરતી દ્રશ્ય જોઈ શકો, એ બધું જોઈ શકો. તમને ચિંતા કાંઈ ન હોય, આમ ટેસ્ટથી હાલ્યા જતા હોય ને ક્યાં ટાઈમ પસાર થઈ જાય ખબર ન પડે, હાલવું હોય ને તોય.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 1:30 અને શૂટમાં જવાનો સમય થઈ ગયો છે. થોડુંક લેટ જવાનું હતું, પણ હમણાં કોલ આવ્યો, રીશેડ્યુલ કર્યું, થોડુંક વહેલું જવાનું છે. આજે 2-3 દીથી મોટી મોટી વાતો કરતા હતા, ફરસાણ ખાવાનું ધ્યાન રાખજો, અને આજે ને આજે પાછો વડાપાવનો પ્રોગ્રામ ગોઠવી નાખ્યો છે બધાએ. અને એનું મેઇન સૂત્રધાર છે આ.
શું?
આ જો, કોને ગોઠવો વડાપાવનો પ્રોગ્રામ આજે?
તમે કીધું ને ફેબ્રુઆરીમાં એક્સપાયર થઈ જાય છે, પેલા કરી નાખજો.
મેં નહીં, તે આવી કીધું તું. ઓલું જે મસાલાનું પેકેટ અમે લઈ આવ્યા હતા ને, એની હવે એક્સપાયરી ડેટ આવી ગઈ છે આ મહિનાની, તો અમે ફિનિશ કરવા હાટુ આજે પ્રોગ્રામ ગોઠવી નાખ્યો.
કરેક્ટ.
શું જમે છો?
ગલકાનું શાક અને રોટલો.
અરે વાહ!
હું સેવ ગલકા.
ઓ, સેવ ગલકા, આ કોમ્બિનેશન પહેલી વાર જોયું. સેવ ગલકા અને ખાલી ગલકા, બાજરાનો રોટલો, રોટલી, ખીચડી. ઓ my God, ફૂલ દેશી.
હા,
પછી રાતે શું કરશો આજે વડાપાઉંની જગ્યાએ?
મારા તો મેં રોટલો કરી રાખ્યો.
અચ્છા, જવ બાજરાનું મિક્સ છે ને? શું ખાશું એની યાર?
ચટણી બનાવીને મસ્ત.
ગુડ. કયો બીજું?
બીજું કાંઈ કહેવાનું નથી.
શું છે વેલેન્ટાઇન ડે નો પ્રોગ્રામ તમારો?
ઉજવી ગયો હવે.
ઉજવાઈ ગયો.
એટલે જ વડાપાઉં કરવા કા?
વેલેન્ટાઇન ડે ના વડાપાવ.
અમે કઈ વેલેન્ટાઇન ડે માં માનતા છીએ નહીં બહુ, પણ આ તો જસ્ટ બધા.
હા, કાંઈ એવું ન હોય હવે. આ ખોટું બધા હાલી નીકળે.
હા
પ્રેમ કઈ કોઈને બતાવવાનો ન હોય.
હા,
હા, અમારે રોજ વેલેન્ટાઇન ડે જ હોય છે, એક દી શું કામ એમ, બરાબર ને બા?
પ્રેમ કઈ બતાવવાની વસ્તુ થોડી છે? આ થોડું પિક્ચર છે.
થોડી છે તઈ. હાલો,
હા,
મારો ટાઈમ થઈ ગયો શૂટમાં જવાનો.
ચાલ, આશીર્વાદ.
આશીર્વાદ.
એ ગયા વર્ષે લગભગ તમે એવું જ કર્યું હતું કાં આનંદભાઈ, કે સ્ટાર્ટિંગમાં બહુ પોસ્ટિંગ આપણા વિડીયોથી જ થયું હતું ને પેલું?
પેલું પોસ્ટિંગ તમારું.
જો કેટલું ડ્રાય ફ્રૂટ, આઈસ્ક્રીમ ફૂલ માત્રામાં. આ બે જણા ખાઈ શકે ને એટલી ક્વોન્ટિટીનો ગોલો છે. બાકી જો માવા, મલાઈ, બદામ, કાજુ, આવી બધી વસ્તુઓ 90 રૂપિયાની ગોલાથી શરૂ થાય છે એમની. હું છું ને અત્યારે વર્ષો જૂની એક જગ્યા છે સાહેબ ગોલા, રાજકોટમાં બહુ જૂનું મોટું નામ છે. એમની 4 બ્રાન્ચ છે, એમાંની અત્યારે અમે જુબેલી ચોક બ્રાન્ચ છે ને ત્યાં આવ્યા છીએ. ગરમી શરૂ થઈ ગઈ છે એટલે સિઝનનો વિડીયો લેવા આવ્યા છીએ ગોલાનો. ઘરેથી આપણને કામ ચિંતા છે, બધા કામ કરવા નીકળ્યા છે. અમે શાકભાજી ને બટેટા લેતા આવજો ને પાવ લેતા આવજો ને. કોથમીરનું પૂરીયું આપો ને. કોબીજ કેટલું કામ આવે છે?
20ના 100, 240ના 250, 150ના કિલો. કોથમીર 10 રૂપિયા.
10 રૂપિયાનું લઈ લીધું. ચાલો પાવ લેવાના તો એ પણ લેવાઈ ગયા હવે. Thank you.
Thank you.
બેન છે ને અમેરિકાથી આવ્યા છે અને આ એમના દીકરી છે.
મિકેનિકલ એન્જિનિયર છે.
હા.
મારો દીકરો બીજો છે તે પણ મિકેનિકલ એન્જિનિયર છે, નાનો છે તે કે
Computer science.
Computer સાયન્સમાં એન્જિનિયર છે.
વાહ.
17 કલાકની ફ્લાઇટ થાય અહીંથી મુંબઈથી. વડોદરાના છે, સૌરાષ્ટ્રમાં બીજી ત્રીજી વાર આવ્યા, ફરવા માટે આવ્યા છે. એટલે પછી આપણા બ્લોગ્સ રેગ્યુલર જોવે છે ને, તો યાદ આવ્યું કે અહીંયા આપણે રહી જઈએ તો કે મળતા જાય એમ.
ખૂબ સારું, બહુ મજા.
Thank you, thank you આના માટે.
કુકીઝ લાવ્યા.
હા, એક હા, ખૂબ ખૂબ આનંદ થયો.
બધા એવું.
જાવું છે હવેલીએ સામે?
ના, પૂછીશું હવે ડ્રાઈવર ભાઈ શું કે છે.
એટલે અહીંયા બહુ સામે જ છે, ક્રોસ.
અચ્છા, તમારે જાવું હોય તો એમ.
જવું હોય તો બતાવો.
ના, ચાલો, thank you, મજા આવી.
બહુ આનંદ આવ્યો.
ફોટો પાડી લો.
ભાઈને પણ યાદ આવજો તમારા.
ફોટો પાડી.
અમારે તમારી સાથે ફોટો પાડવાનો છે.
અહીંયા તમે લોકો બાજુ બેસી જાઓ, હું પાડ દઉં. બેન છે ને હમણાં વાત કરતા હતા, આ એટલે વ્લોગમાં કહું છું કે આપણે ઇન્ડિયામાં છે ને અત્યારે ઘણીવાર ઘણા લોકો વાત કરતા કે અહીંયા જોબ કરે ને તો દિવસની 8 કલાક તો બસ મેક્સિમમ હોવી જોઈએ, એવું અહીંયા ઘણા લોકો એવી રીતના વાતચીત કરતા હતા. પછી હમણાં બેન વાત કરતા હતા કે ત્યાંના દિવસમાં કેટલી કલાક આપણે ત્યાં હજી લોકો કામ કરે છે?
16 to 17 hours તો થઈ જાય છે.
16થી 17 કલાક કહે છે, બોલો.
ઘરે આવીને વર્ક ફ્રોમ હોમમાં પણ એટલો ટાઈમ આપી દેવો પડે.
ઓહો.
ઘરેથી કરતા હોય તો.
હા, કયા સિટીની વાત કરો છો આ?
કેલિફોર્નિયા, ફ્રીમોન્ટ એરિયા, સિલિકોન વેલીની વાત કરું છું.
જી, એટલે જો તમે દેશના સૌથી તાકાતવાળો દેશ છે ત્યાં છે ને તોય આટલી મહેનત કરે છે, ત્યાં જ બધું થાય છે. Thank you. નાન ખટાઈ છે જે તમારે હવે ખાવાની નથી.
કઈ હાવ ના જ પાડી દીધી, કહી દો કઈ કે નથી જ લેવાનું સુગર, એવું નથી કીધું.
હાલી, આ જો, આ શું છે?
મીઠાઈ લાગે.
શું વાત કરો છો?
ડ્રાય ફ્રૂટ ને કેસર.
સરસ છે. અમારે ખવાય એવું.
આ ખવાય એવું છે. આ કેસર ને ડ્રાય ફ્રૂટ્સ. આ શું છે?
એ નથી સમજાતું. જો આજે વીવી છે. શું વીવી શું?
વેલેન્ટાઇન ડે ને વડાપાઉં. લગન પછી આમ હોય વેલેન્ટાઇન ડે. દેખીએ, રોજ કે જગહ મેરે હાથ में વડા.
વળી હિન્દી ચાલુ કર્યું?
આપણે હિન્દી જ બોલવાનું હતું ને.
પ્રેક્ટિસ પ્રેક્ટિસ પાડે છે કા રિયા?
તમારી તો ફેવરેટ વસ્તુ જ છે. બટેટા વાળી છે તમારે 2-3 દી.
ઓછા ખાવ, ઓછા ખાવ.
તમારે, મારે નહીં. તમે કાલ ભાવનગર એક ખાશો.
હા, એ ત્યાં તો ભાઈ બટેટા હો ભાઈ, હા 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 હા.
એટલે કહું છું.
ભૂંગળા બટેટા ને.
લસણિયા બટેટા.
નારદ પુરાણ લેવી છે, એમાં લખ્યું છે કે તુલસીનું પાન નાખીને પાણી ધરાવેલું હોય ને એને રોજ તમારે પ્રસાદ લ્યો ને તો એ બહુ જ સારું.
હવે આ પાંચ તીખા છે, અલગ રાખું ને.
મોબાઈલમાં આજે આવ્યું છે, વેલેન્ટાઇન ડે છે ને એટલે, રોજ પર પિતાજીને કહા, રોજ પર નહીં રોજગાર પર ધ્યાન દેના બેટે, રોજ લેને વાલી ભી રોજગાર દેખેંગી. નવું નવું આવે બધું બહુ બા.
હા.
આવું હોય ને મોબાઈલમાં ઘણું શીખવા મળે, જ્ઞાન પ્રાપ્ત થાય આપણને.
ફરસાણ ખાવાનું બંધ કર્યું છે બાએ આજે, તો રાતના શું જમવાના છો?
બટેટા વડા.
બટેટાવાળા, બટાટાવાળા ભાઈ સાત્વિક કહેવાય.
બંધ નથી કર્યું. ઘરે બને એ બધું ખાવાનું, પણ
પણ
ઓમ રોટલો ખાવાનો.
ઓમ રોટલો ખાવાનો, બરોબર છે બા. હવે અઠવાડિયું 10 દી 15 દી છે બા, પછી ક્યાં ખાઈ શકવાના છે? પછી ગરમી ચાલુ થઈ જાય પછી
પછી દહીં વડા.
દહીં વડા ને એવું બધું. પછી તો આપણે પાણી જેટલું પીવાય, ખાવાનું ઈચ્છા જ ન થાય કઈ. જરાક શ્રીખંડ ખાય આટલો આપણે સોપારી જેટલો.
ના ના, મને શ્રીખંડ તો પહેલેથી ન ભાવતો, હવે ખાવા માંડી.
પહેલેથી નો ભાવતો.
નકર તાર ડેડી એકલા હાટું જ લઈ આવતી, હું પોતે લઈ
મઠો.
મઠો.
આવતી.
મઠો.
કેરીનો રસ.
કેરીનો રસ તો ખાવાનો છે.
જો.
કેરીનો રસ તો ખાવાનો છે ને ભાઈ. હવે ખાય કેટલો? આટલો કેટલો ખાય? હા, સોપારી જેટલો.
હું હોપારી એટલે વાટકો ભરી ખાઈને શું ખોટું બોલું?
હા,
વાટકો એક તો હોય જ ને.
પણ એ તો કોકની હોપારી આવડી ને કોકની આવડી હોય, એ થોડા કોઈ ના પાડે કઈ. એમાં ક્યાં આપણે ખોટું બોલ્યા?
મારે ક્યાં મગા, આને કેરીનો એટલો બધો શોખ છે ને, હજી તો ક્યાંય કેરીનો આવે ત્યાંથી ગોતી આવે.
કેરી લઈ આવ્યો હું કાચી કેરી ગુંદા બે લઈ આવ્યો.
તો અહીંયા લેતું હોય ને મારે કાચી કેરીની ઓલી ખાત ને હું કટકી.
એટલે મેં કીધું પેલા રેસીપી બનાવી લો પછી દઈ જાઓ ને.
હમ.
કેરી ગુંદા જવાના લઈ આવ્યો.
સારું લે. मर मर के क्या जिएगा, जिंदगी जी लिए.
હમ. જિંદગી જી લી.
जी લેના.
જીવા જેવી છે ને આવી જિંદગી, મજા જ આવે ને બધા.
ડોક્ટર તો ભઈ લેના.
બાપુજી.
બાપુજી આવતો કે ગરમ નાખે વડા.
જો આ ગરમ ગરમ બટેટા વડા છે, બા બટેટા વડા ખાય છે. એમની સ્પેશિયલ ચટણી છે, ગ્રીન ચટણી, ટોમેટો સોસ, પછી આ વડાપાવની ચટણી છે લસણની. તીખી કઈ છે?
ઈ તીખી યલો, ઓલી પિંકમાં છે ઈ.
તીખી કેમ જાજી કરસ તું દર વખતે આટલી બધી?
એટલે કે બહુ તીખી નથી, હું ખાઈશ તમારી યારે.
ઓહો.
હવે રિયાને બહુ તીખું નથી લાગતું હવે.
હવે બરાબર ભળી ગઈ.
ઓલી મીડિયમ.
કડક છે ને?
હમ.
આ કઈ છે?
આમ બધી.
એ તીખી છે.
આઈલા કરવા.
લે ચાખતો ખરો.
આનંદ જમે છે એના ફેવરેટ વડાપાઉં.
પછી ભાઈ શું જમે છે?
અને મરચા. બધાય વડાપાઉં જ જમે છે. બા બટેટા વડા જમે છે.
ભાવ દ્યો ભાઈને.
એકદમ જમ્બો સાઈઝ છે, જેની 40 રૂપિયા દેતા બહાર આવા સાઈઝ ન મળે. 40 રૂપિયા વાળા વડાપાવ બનાવ્યા છે આજે રિયાએ. અને આજે ચટણી બનાવી છે રિયાએ.
આ 2-3 દિનનો માલ બનાવ્યો છે એટલે મને લાગે છે હજી હલાવવાનું છે.
આ ગ્રીન ચટણી છે ને રિયાએ બનાવી છે અને એકદમ બેસ્ટ છે.
ભાઈ એને જ બનાવી.
પણ આ ટિપિકલ એને આ વડાપાવની છે, પણ એને એની રીતે બનાવી છે. હા.
અલગ અલગ સ્ટાઈલમાં.
અલગ સ્ટાઇલની છે ભાઈ, બાને ખવાય ને એવી બનાવી છે આજે.
એમ?
હા.
તમે બધા વખાણ કર્યા, હવે હું ચાખીશ.
આ ચાખતું એટલે ખબર પડે ભાઈ.
કેમ યાર ચાખવામાં? બાનું બટેટું વડું ખેંચી લીધું.
ના, ભલે વાંધો નહીં.
છે હજી.
ના, મેં ખાઈ લીધું હતું.
છે ને સારી તો પછી.
દીવો લઈને ગોતવા ગયો તો ને તને આવી ઘરવાળી મળી.
હા. હા, પછી દીવો જગેલો હતો કે ફરેલો?
બધું નો કહેવાનું હોય.
બધું નો કહેવાનું હોય.
જગેલો જોઈ તો દેખાય છે.
જગેલો હતો, જગેલો હતો ભાઈ.
જગેલો હતો ને હજી જગે જ છે જો.
હજી જગે છે.
કારિયા જગે છે ને હજી.
હા.
સારી બની.
હારી જાય હકીકત હારી. મસ્કરીની વાત નથી ભાઈ. આ જો મારે મેં એ જ દીધી જો છે. ખોટા વખાણ ન હોય કઈ એમાં કઈ. આપણા વ્લોગમાં ખોટું બોલવાનું જ ન હોય. બનાવી છે બધી તે જ બનાવી છે, પણ આ સૌથી સારી થઈ જાય એમ.
મેં એને કીધું હતું.
હા, બાએ શીખડાવ્યું હતું એને.
કીધું કે આ મારે હવે રોટલા હારે ખાવાનું તેમ તારે આ ચટણી મારે હાટું ફોડી નાખ, કરી નાખી.
હા, જો એટલે આમ.
ગરમ આવી ગયા છે.
ના, મારે કઈ નથી ખાવું. ખાઈ જમી લીધું.
બસ.
બાબુજી, શું જોઈએ છે તમને? તમે આટલા ચૂપ રહેશો બ્લોગમાં એ બિલકુલ નહીં ચાલે. બધા એમ કહેશે બાપુજી કેમ સિક્સ મારતા નથી, તો એક સિક્સ મારી દ્યો હવે.
મરચા કેવા છે પપ્પા, તીખા છે?
સારા છે.
તો વાંધો.
ક્યાં છે ગરમ?
હા, આ સાઈડ છે ગરમ.
તમારે હિચકી તો મારવી પડે ને, કેમ ચાલે આમ?
એ મારી દઉં છું ને, આ પેલા ભૂખ લાગી તો ખાવું તો એમ પછી.
હા, તો બરાબર. તમે રિવ્યુ ન દીધો ઓકે, એમ થાય કે બાબુજી રિવ્યુ ન દીધા તો બરાબર નહીં બન્યું હોય.
ના ભાઈ ના, ભૂખ એવી લાગી છે ને.
હે? જમવા બોલાવા ન પડ્યા અમારે. કા?
બધા આપ મેળે આવી ગયા.
હું આજ બપોર જમ્યો નથી.
તું ઘડિયાળ બતાવો. 8:45 વાગ્યામાં બધા ખાવા બેહી ગયા ને અડધું ખાઈ લીધું બધાએ.
હું આજ જમ્યો નથી.
આનંદ નથી જમ્યા કે રાત્રે વડાપાઉં જાય ને તો ઉપર નથી જમવું.
જમ્યો જ નતો બપોરના, મારા તો મમરા ખાધા.
આજે ઓલી સિંગ લેવા ગયો હતો ને, મેં એક સબસ્ક્રાઈબર મળ્યા હતા. પછી એમના વાઈફ જોડે આપણે વિડીયો કોલમાં વાત કરી, જુનાગઢથી જોવે છે. એ કંઈક ચટણી બનાવે છે આવી, અને કહેતા હતા નંબર નહોતો એટલે ઈ કે બાકી બહુ ઈચ્છા છે ઈ કે તમને એકવાર ટેસ્ટ કરાવવું છે. એ ત્યાં કંઈક ક્લાઉડ કિચન ચલાવે છે, ઘરેથી ઓલું રસોડું ચાલતું હોય ને ઓનલાઈન. એટલે ભાઈને મળ્યો હતો આજે.
ઓકે.
ત્રણેય લોટનો.
ચાલો, અહીંયા ઇન્ટરનેશનલ કોલ ચાલુ થઈ ગયો છે. અહીંયા 2 કિલો ભજીયા લઈને બે ગયા દેરાણી જેઠાણી.
2 કિલો તો ખાવા પડે ને, અમે 10 કિલો ખવડાવ્યા તો બે નો ખાઈ હવે.
હા.
એટલા તો જોઈ ને.
તો પછી
ના આવે છે.
પૂરા કરવાના જ બે.
થશે એટલા કરશું.
આટલા થઈ રહેશે ને તમને બેયને?
ખાઈ જ લીધા.
લાગે તો છે ઘટશે નહીં.
ખાધું. બે
ભાઈ એક જણો ઉતારી દેશે કા?
હા.
ખાઈ લેવાનું, પછી આમ તો ખાઈ તો વાંધો નહીં.
કેટલી વાર બોર્ડર વયા ગયા ને તમે? શું કહેતા હતા હમણાં? કેટલી વાર બોર્ડર આવી ગયું તમારે?
હા, બે ત્રણ વાર આવી ગયું.
બોર્ડરથી જઈને આપણે આવી જાય કા પાછા?
હા, મોતને હાથ દઈને આવતા રહી.
અરે, મોત કો છુકે એસે ફટ સે નીકળ ગયા. આ તો ઓલા જેવો ડાયલોગ માર્યો.
મોતને હાથ તાળી દઈને આવતા રહી.
અરે વાહ.
તમે નજર ના જાવ છલકાવીને ચાલ્યા ક્યાં તમે, અમોને આમ તડપાવીને ચાલ્યા ક્યાં તમે. નજર નો લાગે.
દેખાડો, દેખાડો તો.
હે?
આમ કરો તો. આ ઓલું બ્લડ લીધું છે ને એટલે.
એટલે નજર ન લાગે કોઈને.
હે?
હા.
બરફ ઘસવો બા.
હા, મારી બધા કેટલી ચિંતા કરે છે, પણ એને ખબર નથી કે હું મારે જીવવું હોય તો મોતને હાથ તાળી દઈને આવતી રહીશ.
આજે તાલી બહુ આવેલી હો. પણ મરવાની વાર્તા શું કામ કરો છો? પણ કયું ના.
વાત તો કરવી પડે ને. આ તમે દવાઈ આટલી બધી ચાલુ કરાવી દ્યો, આઈસ્ક્રીમ બંધ કરાવી દ્યો, ક્વોલિટી નહીં ખાવાની, મીઠાઈ નહીં ખાવાની.
હા, જો હજી જો તમે બ્લોગમાં બધા જો, હજી તો 2 દી નથી ત્યાં જો એમના ચાલુ થયું આ બધું. એમાં આજે તો પાછા ભજીયા ઉલાડી દીધા એમના.
હા.
છે.
બે દી રોટલા ખાધા ને આજ ભજીયા ખાઈ લીધા.
ત્યાં તો આમ જો કેટલું દુઃખ લાગે છે હવે.
આજ ઉપવાસ છૂટ્યો. ઉપવાસ જેવું થઈ ગયું. વાંધો નહીં, પછી કાલથી ઉપવાસ ચાલુ. જેટલા દિવસો બાકી છે ને એટલા આનંદમાં જ પસાર કરવા છે. ગાય વગાડી નાચવાનું.
સરસ.
હા, ચિંતા કઈ કરવી નથી, ચિંતાથી પરે.
માં અત્યારે ઇન્સ્ટાગ્રામમાં અત્યારે રીલ મૂકીને આજની વડાપાવની, તેમાં કમેન્ટ આવી છે. એક ભાઈ ઉદાસ થઈને લખ્યું છે, યશભાઈ નામ છે એનું, મોટા ભાઈ સાચું કહેજો, કયા વ્રત રાખ્યા હતા તમે કે તમને આવી પત્ની મળી કે તમારા પેરેન્ટ્સનું પણ કેર કરે ને સરસ વાનગી પણ બનાવીને આપે? અમે પણ કરીએ આવા વ્રત.
કયું વ્રત કર્યું તું ભાઈ?
કેવું વ્રત કર્યું હતું? એણે નહોતા કર્યા, મેં કર્યા.
હવે ભાઈ પડદા પાછળ અમે કેટલા વહીવટ કરતા હોય કેમ કેવું ભાઈ બધાને અમે.
પુરુષો કહી દો, પુરુષો એક વ્રત કરવાની જરૂર નથી, ખાલી મૌન વ્રત પાડે તો ઘણું છે.
વાહ રિયા વાહ.
મૌન વ્રત પાડો તો બધું મળે.
મૌન વ્રત પાડો, બાકી બધા વ્રત તો લેડીઝ કરી નાખે છે કા.
અને હજી આ તમે આજે અમારે મૂકેલી રેસીપી જોઈ ભાઈ, ચાપડી ઊંધિયુંની રેસીપી તમે ન જોઈ હોય ને તો તમે એ જોઈ લેજો. આજે જ અમારા બ્લોગમાં આવી છે, પરાગ સદા બ્લોગમાં, એ તમે જજો જરાક. અને પછી તમને એમ થશે કે અમે વ્રત નહીં, અમે કેટલા મહિના ઉપવાસ કર્યા છે ત્યારે આવી પત્ની મળી છે અમને.
ચાપડી ઊંધિયું નહીં, ચાપડી ને શાક.
હા.
ગ્રેવી વાળું.
જો જો છે ને, અમને કેટલું શીખવાડે છે.
ફાઇનલી હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.